જે આપની યોજનાઓ ચાલુ છે, કઈ કઈ યોજનાઓ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં ચાલુ છે?
અ, નમસ્કાર. જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર ભુજ દ્વારા અ, વિવિધ અ, ઔદ્યોગિક એકમો માટે વિવિધ અ, પ્રોત્સાહન યોજનાઓ ચાલુ છે, જેમાં હાલ આત્મનિર્ભર સ્કીમ બે હજાર બાવીસ માઇક્રો, સ્મોલ અને મીડિયમ એન્ટરપ્રાઇઝ માટે અમલીકૃત છે, જે પાંચ દસ બાવીસથી અમલીકૃત થયેલ છે. આ યોજના હેઠળ મહત્વ મુખ્યત્વે કેપિટલ સહાય, વ્યાજ સહાય, પાવર કનેક્શન ચાર્જ, સીજીટીએમએસી એવી વિવિધ પ્રકારના જે હોય અ, એકમોને એ ઇમ્પ્લિમેન્ટેશન માટે જે ટર્મ લોન લીધેલી હોય એના પર આ સહાય ચૂકવવામાં આવે છે રાજ્ય સરકાર દ્વારા. આપણો કચ્છ જિલ્લામાં અ, રાજ્ય સરકાર દ્વારા વિવિધ તાલુકાઓને કેટેગરાઇઝ કરવામાં આવે છે, જેમાં કેટેગરી થ્રીમાં મુન્દ્રા, અંજાર, ગાંધીધામ આવે છે, કેટેગરી ટુમાં અબડાસા, ભચાઉ, ભુજ અને કેટેગરી વનમાં રાપર, નખત્રાણા, લખપત ને માંડવી. આ કેટેગરી વાઇઝ આ યોજના હેઠળ કેટેગરી વાઇઝ તમને અ, વિવિધ લાભો મળવા પાત્ર હોય છે. જેમ કે અ, કોઈ ઉદ્યોગકારોએ ટર્મ લોન લીધી હોય છે અ, પોતાનું કારખાનું મેન્યુફેક્ચરિંગ યુનિટ બનાવવા માટે, તો કેટેગરી વનમાં જો એ એમ એ સ્થાપના કરે એમના કારખાનું, તો એમને મેક્સિમમ લાભ મળવા પાત્ર. એવી રીતના કેટેગરી થ્રીમાં કરે તો મે- મહત્તમ ઓછો સૌથી લાભ મળવા માત્ર છે. અ, રાજ્ય સરકાર દ્વારા આ યોજના જ્યારે બહાર પાડી ત્યારે કેટેગરી માઇક્રો, સ્મોલ અને મીડિયમનું કેટેગરાઇઝ કરેલું છે. એક કરોડ લગીના ટર્મ પ્લાન્ટ એન્ડ મશીનરીમાં એક કરોડ લગીનું જો ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવે તો એને માઇક્રો તરીકે ગણવામાં આવે છે. એક કરોડથી દસ કરોડ લગી ગણવામાં આવે છે, ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવે છે ત્યારે એમને સ્મોલ તરીકે ગણવામાં આવે છે અને દસ કરોડથી પચાસ કરોડ લગી જો ઇન્વેસ્ટમેન્ટ પ્લાન્ટ એન્ડ મશીનરીમાં હોય તો એને મીડિયમની કેટેગરીમાં ગણવામાં આવે છે. હવે જો તમારું યુનિટ માઇક્રો હોય, એટલે કે જો પચાસ કરોડ લગીનું ઇન્વેસ્ટમેન્ટ, દસ એક કરોડ લગીનું ઇન્વેસ્ટમેન્ટ પ્લાન્ટ એન્ડ મશીનરીમાં કરો તો તમને કેપિટલ સહાય મળવાપાત્ર છે, વ્યાજ સહાય મળવાપાત્ર છે અને સીજીટીએમએસી ફીસ રિએમ્બર્સમેન્ટ મળવાપાત્ર છે. આવી રીતના મળવાપાત્ર છે. જો તમારું યુનિટ સ્મોલ અને મીડિયમ હોય તો તમને કેપિટલ નહીં મળતી, પણ વ્યાજ સહાય મળવાપાત્ર છે. જેમ કે હવે હું તમને કહું કે તમારું કેટેગરી યુનિટ તમારું માઇક્રો છે, તમારું ઇન્વેસ્ટમેન્ટ પ્લાન્ટ એન્ડ મશીન એક કરોડ કરતાં ઓછું છે, તો તમને રાજ્ય સરકાર દ્વારા કેપિટલ સહાય કેટેગરી વનમાં હોય તો વીસ તો તમને પચીસ ટકા, મહત્તમ પાંત્રીસ લાખ લગીની સહાય, કેટેગરી ટુમાં હોય તો વીસ ટકા, મેક્સિમમ ત્રીસ લાખ લગીની સહાય અને કેટેગરી થ્રીમાં હોય તો દસ ટકા, દસ લાખ લગીની મહત્તમ સહાય કેપિટલ સહાય તરીકે મળવામાં આવે છે. એ જ રીતે જો વ્યાજ સહાય એની સાથે મળવા પાત્ર છે. જે કેટેગરી વનમાં તમારું હોય તો તમને સાત ટકા લેખે વ્યાજ સહાય મહત્તમ વાર્ષિક પાંત્રીસ લાખ સાત વર્ષ માટે, કેટેગરી ટુમાં હોય તો છ ટકા ટર્મ લોનના મેક્સિમમ ત્રીસ લાખ અને છ વર્ષ માટે, અને કેટેગરી થ્રીમાં હો તો વ્યાજ સહાય તરીકે પાંચ ટકા પાંચ વર્ષ માટે મેક્સિમમ પચીસ લાખ પર યરની એવી રીતના સહાય મળવાપાત્ર છે. આ જ રીતના સીજીટીએમએસઈ જો તમે આપણે કોલેટરલ ફ્રી ટર્મ લોન બે કરોડ લગીની ટર્મ લોન બેંકો દ્વારા મંજૂર કરવામાં, જેના માટે તમે સીજીટીએમએસઈ ફીસ તરીકે ભરો છો, તો એ એ તમારી સીજીટીએમએસઈ ફી પાંચ વર્ષ માટે ટોટલી રિએમ્બર્સમેન્ટ, એની પર રિએમ્બર્સમેન્ટ રાજ્ય સરકાર દ્વારા સહાય રૂપ આપવામાં આવે છે. આ જ રીતના પછી તમે તમારે એકમના પાવર કનેક્શન લેવો છો, એલટી કે એચટી, તો એના માટે જે વિવિધ ચાર્જો ચાર્જિસ હોય છે એના પાંત્રીસ ટકા લેખે મેક્સિમમ પાંચ લાખ તમને પાવર કનેક્શન ઉપર પણ મળવા પાત્ર છે. આવી રીતના અલગ અલગ યોજનાઓથી રાજ્ય સરકાર એકમોને બહુ પ્રોત્સાહન પૂરું પાડે છે.
સર, આપનો પરિચય?
ભરત નકુમ, મેનેજર આરએમ, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર ભુજ.